Satish Mehta, Sumitomo Chemical India Limited, Bhavnagar. Sumitomo Chemical India Limited, Bhavnagar દ્વારા એક્સેલ એક્સપ્રેશનનું આયોજન 2024માં 22, 23, 24 ડિસેમ્બરના રોજ શિશુવિહાર સંસ્થા ખાતે કરેલ છે. આ વર્ષે ભાવનગરની 78 સ્કૂલમાંથી 1500થી વધારે વિદ્યાર્થીઓએ 22 જેટલી સ્પર્ધાઓની અંદર ભાગ લઈ રહ્યા છે. 1998ની સાલમાં એક્સેલ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા એક્સેલ એક્સપ્રેશન પ્રોગ્રામની શરૂઆત થયેલ. કંપનીનો ઉદ્દેશ વિદ્યાર્થીઓમાં રહેલી સુસુપ્ત શક્તિઓને ઉજાગર કરી અને એના ઇનહરન્ટ ટેલેન્ટને બહાર લાવી અને વિવિધ ક્ષેત્રોની અંદર તેમની કારકિર્દીનું ઘડતર થાય તેવા ઉદ્દેશથી આ એક્ટિવિટીની શરૂઆત કરવામાં આવેલી. આજે 26મું વર્ષ સુમિટોમો એક્સેલ એક્સપ્રેસનું ઉજવાઈ રહ્યું છે. આમ ભાવનગરની અંદર સમગ્ર સ્કૂલ તેમજ કોલેજની અંદર એક્સેલ એક્સપ્રેશન માટે એક અનેરો ઉત્સાહ વિદ્યાર્થીઓમાં હોય છે. આ વર્ષે 1500 વિદ્યાર્થીઓએ વિવિધ 22 સ્પર્ધાઓની અંદર ઉત્સાહથી ભાગ લઈ રહ્યા છે અને અમને આનંદ છે કે આ 26 વર્ષોમાં કેટલાક વિદ્યાર્થીઓએ તેમણે જે તે સમયે સ્કૂલ અને કોલેજમાં જે તે સ્પર્ધામાં ભાગ લીધેલ અને ત્યાં તેમની આવડતનો ઓળખ થઈ અને ત્યાર પછી પ્રોપર ટ્રેનિંગ લઈ અને એ જ ક્ષેત્રે પોતાની કારકિર્દી બનાવી અને ઘણું ઉચ્ચ સ્થાન અત્યારે પ્રાપ્ત કરી ચૂક્યા છે. એમાંના હું જો થોડા એક્ઝામ્પલ આપું તો ઉજ્જવલ ધોળકિયા અને ધ્રુવ કંસારા, આ બે વિદ્યાર્થી મિત્રો તેમના સ્કૂલ કાળ દરમિયાન એક્સેલ એક્સપ્રેશનની અંદર ભાગ લીધેલો હતો અને ત્યારબાદ એ જ ક્ષેત્રને પોતાની કારકિર્દીનું ઘડતર માટે તાલીમ લઈ અને આગળ વધ્યા અને શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે ગુજરાતના ચીફ મિનિસ્ટર હતા ત્યારે એમના મીડિયા ગ્રુપની અંદર તેઓ સ્થાન પામ્યા હતા અને આજે પણ તેઓ સરકારી ડીએમઓ કચેરીની અંદર મીડિયા ગ્રુપમાં કામગીરી કરી રહ્યા છે. એવી જ રીતે બે ભાઈ બહેન એટલે કે સ્વાતિ અને જય ધાપા, તેઓએ વિદ્યાર્થી અને કોલેજ કાળ દરમિયાન સુગમ સંગીત અને લોકગીત સ્પર્ધાઓમાં ભાગ લીધેલ હતો અને ત્યારબાદ તેમની કલાને ઓળખી અને એમાં એક્સપર્ટ પાસે પ્રોપર ટ્રેનિંગ લઈ અને આજે એમણે પોતાનો સ્ટુડિયો ચાલુ કર્યો છે અને એ સ્ટુડિયોમાં પાંચ જણને રોજગારી આપે છે અને જિલ્લા કક્ષાએ, રાજ્ય કક્ષાએ તેમજ નેશનલ લેવલે પ્રોફેશનલ આર્ટિસ્ટ તરીકે એવો પ્રોગ્રામ આપી રહ્યા છે. જ્ઞાનમંજરી સ્કૂલના વિદ્યાર્થીઓએ જે તે વર્ષે સાયન્સ એન્ડ ટેકનોલોજી નો એક પ્રોજેક્ટ આ સ્પર્ધામાં રજૂ કરેલ અને ત્યારબાદ એક્સપર્ટના ગાઈડન્સ નીચે એઓએ આ યુનિક ઇનોવેટિવ જે એમનો પ્રોજેક્ટ હતો એની પેટન્ટ કરાવી અને આગામી વર્ષોમાં એ લોકોએ પોતાનું સ્ટાર્ટઅપ પણ એ પ્રોડક્ટ માટે ચાલુ કરેલું. આમ આવા અનેકવિધ સક્સેસ સ્ટોરીઓ એક્સેલ એક્સપ્રેશનની છે અને અમને ગૌરવ થાય છે કે વિદ્યાર્થીઓમાં રહેલી શક્તિઓને અમે ઉજાગર કરી પ્લેટફોર્મ પ્રોવાઈડ કરીએ છીએ અને આ વિદ્યાર્થીઓ આગળ ઉપર એમની કારકિર્દીનું ઘડતર પણ એમાં કરી રહ્યા છે. આમ એક્સેલ એક્સપ્રેશન અવિરતપણે દર વર્ષે સુમિટોમો કેમિકલ દ્વારા ભાવનગરના વિદ્યાર્થીઓ માટે કરવામાં આવશે.
તેવો અમે ઉત્સાહ ધરાવીએ છીએ. Thank you.
ગુલઝારે મુસ્તફા સાર્વજનિક ટ્રસ્ટ આયોજિત 13મી સમૂહ શાદી. આથી આપને જણાવતા ખુશી થાય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇન્શાઅલ્લાહ સમૂહ શાદીનું આયોજન કરેલ છે, જેના ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયેલ છે. સમૂહ શાદીના ફોર્મ છેલ્લે તારીખ 10/12/2024 સુધી સ્વીકારવામાં આવશે. સમૂહ શાદી ઇન્શાઅલ્લાહ તારીખ 19/1/2025 રવિવારે યોજવામાં આવશે. ફોર્મ મેળવવા સંપર્ક કરો: હાજી મોહમ્મદ રફીક જુસબ બલોચ, ભારત લોન્ડ્રી, જત ટી હાઉસ સામે, મોટા પીર રોડ, સંજોગનગર, ભુજ, કચ્છ. Mobile number 9687314318.